એકવીસ એકવીસ જિંદગીઓના દીપક જીવનદીપ ભૂજાઈ ગયા આ લબાડ તંત્ર એટલે શું લબાડ તંત્ર એટલે દિશામાં આજે મોતની ફેક્ટરી ધમધમતી હતી એની પાછળ કેટલા બધા સંબંધિત વિભાગો જવાબદાર હતા એ પર્યાવરણ વિભાગની વાત હોય એ પ્રદૂષણ એટલે કે જીપીસીબીની વાત હોય એ ફેક્ટરીઝ એક્ટ અંતર્ગત સંબંધિત વિભાગની વાત હોય સ્થાનિક જે પ્રશાસન છે એની જે મંજૂરીની વાત હોય

આ ફેક્ટરી ચલાવનાર જે સંચાલકો માલિકો છે જે હજુ હજુ સુધી પણ ફરાર છે એમને ઝડપો એમની સામે કાર્યવાહી કરો સીધી રીતે જે અધિકારીની બધા વિભાગ આવે છે જેમણે અહિયાં લાલ્યાવાળી દર્શાવી છે એમને પણ પકડવા જરૂરી છે કોણ કયા અધિકારી છે જેમને બેદરકારી દાખવી કયા એવા માલિકો છે જે સીધી રીતે આમાં જોડાયેલા છે એ વિશે વાત કરીશું શરૂઆત કરી મુદ્દાની વાતની પરંતુ પહેલા આપને જણાવી દઈએ આપ આપના મુદ્દા અમને મોકલાવી શકો છો મુદ્દા એટ ધ રેટ ગુજરાત પર મેલ કરો સાથે ટેલિફોનિક સંપર્ક કરી શકો છો ભ્રષ્ટાચાર અને બાદમાં મોત આ ઘટનાક્રમ હવે જાણે કે ગુજરાત વાસીઓ યાદ રાખવું પડશે અને મનમાં એ પણ ઠસાવી લેવું પડશે કે આ ઘટનાક્રમમાં ક્યારેક તમારો પણ ભોગ લેવાઈ શકે છે કારણ કે અહીંયા સામાન્ય વ્યક્તિ

હવે વધુ એક કાંડ આમાં જોડાઈ ગયું મુફતલ તમે જે અલગ અલગ ઘટનાક્રમ બતાવ્યા ડીસા વિસ્ફોટકા બેદરકારી ભ્રષ્ટાચાર અને બાદમાં મોત બધા સવાલ છે પરંતુ જવાબ એક પણ નથી અને એકમાત્ર કડવી વાસ્તવિકતા એ કે એકવીસ લોકોની હત્યા કોણે કરી આપણી આ સડેલી સિસ્ટમે આ હત્યા કરી આ સિસ્ટમ અને તેમાં કામ કરનારા એ ભ્રષ્ટ લોકો હજારો લાખો લોકોને અત્યાર સુધીમાં ગળી ગયા છે અને આ કામ સીફત ચાલુ છે જેની જવાબદારી છે સૌ ધ્રતરાષ્ટ્રની જેમ આ સિસ્ટમનો અજગર ભરડો જોઈ રહ્યા છે જનપ્રતિનિધિ એવું કહી રહ્યા છે કે આ માફ કરી શકાય તેવી ઘટના નથી કોઈ કહી રહ્યા છે કે અમે સંસદમાં મુદ્દો ઉઠાવીશું વિપક્ષ કહે છે કે સરકારની જવાબદારી છે ક્યાં સુધી લોકોનો ભોગ લેવાતો રહેશે પરિવારજનો કહી રહ્યા છે સાહેબ અમે તમને લાખો રૂપિયા આપી દઈએ અમારા દીકરા પરત આપી દો ચારે બાજુથી આક્રોશની જ્વાળા ફાટી નીકળી છે પણ સમય જતાં સવાલ પૂછાવાના બંધ થઈ જશે અને આ જ્વાળા પણ શાંત થઈ જશે પણ હવે બહુ થઈ આ અજગર રૂપી સિસ્ટમનો ઉકેલ લાવવો પડશે નહીં તો ફરીથી એ જ બેદરકારી એ જ લાલિયાવાડી ભ્રષ્ટાચાર અને બાદમાં શું થશે લાશ પડતી રહેશે સ્મશાન સર્જાતા રહેશે મૃત્યુની જ્વાળાઓ કેટલાય પરિવારોના માળા પિંકતી રહેશે

આપણા જ આપણી સિસ્ટમના કેટલા કેવા ભ્રષ્ટ અધિકારીઓ તેમની ઢીલી નીતિના કારણે આ લોકો પોતાનો ધંધો ચાલુ રાખતા રહ્યા અને પછી સવારથી જ અહીંયા એક બાદ એક લાશોનો ઢગલો થતો રહ્યો એક બાજુ પરિવારજનોના આંખમાંથી આંસુ સળતા રહ્યા ક્યાંક લોકો પોતાના પરિવારજનોના અંગ શોધતા હતા કારણ કે વિસ્ફોટ એટલો પ્રચંડ હતો જેવો બ્લાસ્ટ થયો કે કે કોઈનો હાથ આમ ગયો કોઈનો પગ આમ ગયો કોઈનું માથું આમ ગયું

અને એ શ્રમિકો એકવીસ શ્રમિકો આજે આપણી વચ્ચે નથી જેમાં કેટલાક કિશોરોનો પણ સમાવેશ છે વિકાસ ફટાકડાની ફેક્ટરી અને એમાં જો ઉત્પાદન થતું હોય તો ઘણા બધા નિયમોની અંતર્ગત એ ફેક્ટરી ચલાવી શકાય ફટાકડાની ફેક્ટરી જો ચાલતી હોય ક્યાંય પણ ઇવન જીઆઈડીસીમાં રહેણાંક વિસ્તારમાં પણ ચલાવાતી હોય છે ઘણીવાર પણ જીઆઈડીસીમાં પણ જો એ ચાલતી હોય જે ઔદ્યોગિક વિસ્તાર અલગથી ફાળવેલો વિસ્તાર છે તો એના ઘણા બધા નિયમો છે ઘણી બધી પૂર્વ મંજૂરી જોઈએ પછી એમાં નિયમિત અંતરે ઇન્સ્પેક્શન કરવાનું હોય છે અલગ અલગ તંત્ર અલગ અલગ વિભાગે ઇન્સ્પેક્શન કરવાનું હોય છે એ ઇન્સ્પેક્શન પછી એનઓસી મળવી જોઈએ આ બધું જ જો નિયમાવલી અનુસાર થતું હોય તો પછી એની નિયત માત્રામાં એ એક્સપ્લોઝીવ કે ફટાકડાનું ક્રેકર્સનું ઉત્પાદન થઈ શકે આની પહેલા પહેલી કરુણાંતિકા નથી આની પહેલા પણ ફટાકડાની ફેક્ટરીમાં આ દેશે ઘણી બધી દુર્ઘટનાઓ જોઈ છે અને જ્યારે કોઈ એક વિસ્તાર અંતર્ગત માની લો કે બનાસકાંઠામાં આ ડીસામાં જે જગ્યાએ આવી છે તો બનાસકાંઠાના જે વહીવટી વડા છે એની નજર નીચે એ તમામ નિયમોનું પાલન થયું છે કે નહીં એ ચેક કરવાનું હોય છે ઘણા બધા નિયમો છે આ જે દીપક ટ્રેડર્સ કે જે આ ફેક્ટરીના ઓનર છે કે જે જેના અંતર્ગત જેના નામ નામ હેઠળ આ ફેક્ટરી ચાલતી હતી ધમધમતી હતી શું એમણે ફટાકડાના ઉત્પાદન સંગ્રહ અને વેચાણ માટે જરૂરી છે એ પેસો સવાલ મારો બીજો સવાલ એક્સપ્લોઝિવ એક્ટ ચોર્યાસી એક્સપ્લોઝિવ રૂલ્સ 2008 આ બંને એક્ટ અને રૂલ્સ નું પાલન થયું હતું આ બીજો સવાલ અને જયારે આ જવાબદાર વહીવટી તંત્રના સાહેબોને પૂછીએ છીએ અને સાંભળી લેજો વહીવટી તંત્રના વડાઓ સાંભળી લેજો જવાબદાર અધિકારીઓ જ્યારે અમે તમને પૂછીએ છીએ ને એટલે બહુ તુમાખી ભર્યા અંદાજમાં તમે જવાબ આપો છો કે હા એ અમે તપાસ કરી રહ્યા છીએ તપાસ થઈ જશે એટલે જણાવી દઈશું સાહેબ તો તમે કરતા શું હતા તપાસ જો અત્યારે ચાલી રહી છે તો અત્યાર સુધી કરતા શું હતા જો ડિસેમ્બર બે હાજર ચોવીસ માં આ કથિત ફેક્ટરીનું લાયસન્સ એક્સપાયર થઈ ગયું હતું તો નેવું દિવસ સુધી તમે શું કર્યું પહેલી એપ્રિલ છે આજે 2025 નો ચોથો મહિનો છે 3 મહિના વીતી ગયા 2025 ના તમે શું કરતા હતા અને 3 મહિના પછી જ્યારે તમને સવાલ પૂછે ત્યારે તમે જવાબ આપો છો કે તપાસ ચાલી રહી છે સાહેબ આ તમારી ચાલી રહેલી તપાસમાં કેટલી લાશો ઢળી જાય છે શ્રમિકોના બાળકો છે એટલે તમને કોઈ પરવા નથી એની શ્રમિકો છે એટલે તમને કોઈ પરવા નથી તમને એમ છે કે ભાઈ જેને અંતિમ વિધિ કરવા માટે રૂપિયા જોડવા પડે એ આપણું શું ખાડી લેશે એ જ માનસિકતા છે આ હત્યાકાંડની પાછળ અને હત્યાકાંડ શબ્દ અમે જવાબદારીપૂર્વક વાપરીએ છીએ કેમ કે નઈતર બતાઓ તમે આજે અમે કહી રહ્યા છીએ આજે સવાલ પૂછી રહ્યા છે એ તમામના જવાબ શું હામાં છે તમે તો સ્વીકાર્યું કે લાયસન્સ ડિસેમ્બર બે 2024 માં એક્સપાયર થઈ ગયું હતું આ સિવાય જાહેર સ્થળથી ફટાકડાની ફેક્ટરી ઓછામાં ઓછી સાંભળી લેજો કોઈ પણ જાહેર સ્થળથી ફટાકડાની ફેક્ટરી ઓછામાં ઓછી સો મીટર દૂર હોવી જોઈએ

અહીંયાથી મળ્યું ત્યાંથી મળ્યું અને એના કારણે ગેરસમજ હોય ઊભી થઈ મૃત્યુઆંકમાં આવી તો સ્થિતિ તમે ખુદ વર્ણન કરો છો તો પછી શું વીજળીના વાયરિંગ સાધન સ્પાર્ક પ્રૂફ હતા શું એની પાસે ફાયર સેફ્ટીનો પૂરતો સરંજામ હતો શું ફાયર વિભાગની એનઓસી હતી આ ચોથો સવાલ પાંચમો સવાલ ગુજરાત ફેક્ટરીઝ રૂલ્સ ઓગણીસો ત્રેસઠ અનુસાર શું આ ફેક્ટરી પાસે કામદારોની નિયત સુરક્ષા માટેની વ્યવસ્થા હતી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે જે સુરક્ષા પૂરી પાડવી પડે શું એ સુરક્ષા પૂરી પાડવામાં આવી હતી આ કિસ્સામાં છઠ્ઠો સવાલ એનજી ના નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ આ દેશમાં આ દેશ નિયમોના આધારે ચાલે છે દેશમાં કાયદાનું શાસન છે જો એમ હોય એવું જો તમે ભૂલી ગયા હોય કદાચ એ આ એ નોટોના પાટા બાંધ્યા એમની આંખોની સામે ફક્ત રૂપિયો દેખાતો તો નોટોના બંડલ દેખાતા હજુ પાટા વાળી વાત પર આપણે આવીએ શ્રમ અને રોજગાર વિભાગનું ડીઆઈએસએચ એટલે કે ડિરેક્ટરેટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ સેફટી અને હેલ્થની પણ જવાબદારી છે આમાં ફેક્ટરીનું ઇન્સ્પેક્શન કરવાની કે ફેક્ટરીમાં બધું નિયમો ધારાધોરણ હેઠળ ચાલે છે કે નહીં આ ને ખબર પણ હતી કે અહીંયા ફટકડાની ફેક્ટરી છે કે પછી બંડલ મોકલી દેવાતા હતા અને બંડલના આધારે કોઈ તપાસ કરવા સ્થળ તપાસ કરવા પણ નહોતું જતું આ આકરા સવાલ છે પણ બધાના જવાબ લઈને આવજો મીડિયા સમક્ષ આવો ત્યારે તપાસ ચાલુ છે તપાસ ચાલુ છે આવા જવાબ ન આપતા કેમ કે તમને પણ ખબર છે સાહેબ કે હું જે સવાલ પૂછી રહ્યો એમમાંથી અડધાના જવાબ જ નથી તમારી પાસે લોલમ લોલ ચાલતું હતું લોલમ લોલ એટલે 21 21 લાસ્ટ ઢળી ગઈ છે મુફદલા ઘણા બધા સવાલ છે ને જવાબ એમની પાસે છે એમને ખબર છે કે એમણે એમણે પૈસા લઈ લીધા છે જે કહ્યું કે તો ેશ પટેલ પોતે સામે આવ્યો હતો તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પછી કહ્યું કે આ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં માં આ લોકોનું લાયસન્સ એ લોકોએ રિન્યુ કરવા માટે અરજી આપી હતી બે હજાર એકવીસમાં માં ગેરકાયદેસર ફેક્ટરી શરૂ થઈ ચાર ચાર વર્ષ તો ફેક્ટરી ચાલી જ જાય છે

શું તમારી તપાસ કરવાની અહીંયા એ તમારી જરૂરત નથી પડતી તમારી સીધી જવાબદારી નથી બનતી કે તમે સમયાંતરે તપાસ કરો તપાસ ન કરી અને આ ફેક્ટરી ચાલતી રહી અને પછી 21 21 લોકોના અત્યારે ભોગ લેવાય કેમ કારણ કે તમે નોટોના બંડલ ગણતા રહે વિકાસ જેની સીધી જવાબદારી છે આ જે ફેક્ટરીના જે ઓનર જેને આપણે દાનવ કહીએ છે ડીસાના દાનવો છે એના તસવીરો દેખાડો સ્ક્રીન પર ડીસાના દાનવો કે જેને આ ગેરકાયદે ધમધમતી

જે ભંગ થયા છે જે નિયમોના એ ભંગ જેને થવા દીધા એ સંબંધિત અધિકારીઓ ઉપર પણ કોરડો વિનજો કેમકે દર વખતે તમે સીધા આરોપીને તો પકડી લો છો પ્રત્યક્ષ પણ આજે બધા પરોક્ષ મોતના ખેલાડીઓ છે

ખાલી સસ્પેન્ડ કરીને મૂકી દીધા પછી ફરી એકવાર ત્યાં નોકરી લાગી ગયા એને સિસ્ટમ ચાલુ છે રાજકોટમાં તમે જોયું હતું કે જે સત્યાવીસ સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ જાય રાજકોટના જે ફાયર ઓફિસર છે મેન ફાયર ઓફિસર એમની ત્યાંથી હટાવી દેવામાં આવે છે અને પછી મુફદલ તમે જો ત્યાંની સ્થિતિ કેવી છે રાજકોટની ફાયર ઓફિસર જે નવા આવે છે કચ્છથી એ પોતે પણ લાંચ લેતા જોડાય છે જે એવો એવો વિસ્તાર કે જ્યાં સત્યાવીસ સત્યાવીસ લોકો જીવતા પૂંજાઈ ગયા હતા એ ફાયર કર્મી ત્યાં આવીને ફરી એકવાર લાંચ લે છે અને હજુ પણ એ સિલસિલો ચાલુ છે હજુ આજની તારીખમાં પણ રાજકોટમાં એક જોરદાર આગનો બનાવ બન્યો હતો એ પણ જોરદાર ગંભીર સ્થિતિ છે પરંતુ આ સિસ્ટમ અને આ ભ્રષ્ટાચારી બાબુઓ લાલ ફિતાશાહી એ બદલાતી જ નથી અને પછી સામાન્ય વર્ગના લોકો શ્રમિક વર્ગના લોકો

એમને તો આ સિસ્ટમે અગાઉ કશું કર્યું જ નથી તમે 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 હમણાં જે બધા કાંડ થયા એના નામ લીધા એમાં કશું જ નથી થયું એટલે એક રીતે પ્રેરણા પૂરી પાડે છે આ કૌભાંડો કરવાની કૌભાંડો કરો જે તમારે જ્યાં જે ફેક્ટરી ચલાવી ચલાવો ગેરકાયદે કારખાના ધમધમતા રાખો પૈસા લઈ લો બસ સમયસર હપ્તા મળી જવા જોઈએ બસ એક્સપ્લોઝિવ એક્ટ અઢારસો ચોર્યાસી ની કલમ નવ બી હેઠળ આ કાંડમાં બે વર્ષની સજા થાય પણ કોની જેની સીધી જવાબદારી લાયસન્સ વગર ફટાકડાના ઉત્પાદનમાં દસ હજાર રૂપિયાનો દંડ છે પણ કોને જેની સીધી જવાબદારી એક્સપ્લોઝિવ રૂલ્સ બે હજાર આઠ અંતર્ગત મશીનરી જપ્ત થઈ શકે કાયદા પણ અમુક આપણા એવા છે કે દસ રૂપિયાની રકમ આવા લોકો જે બંડલ મોટા મોટા આપતા હોય ને દસ હજારથી શું ફરક પડે ગેરકાયદે ફટાકડા સંગ્રહ માટે ત્રણ વર્ષની સજા છે પચાસ હજારનું દંડ છે ફેક્ટરીમાં જાનહાનિ મુદ્દે બે વર્ષની જેલની સજાની જોગવાઈ છે પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ હેઠળ પાંચ વર્ષની સજા અને એક લાખનો દંડ થઈ શકે એમ છે ફોજદારી કેસ ફેક્ટરી સીલ ને જપ્તીની કાર્યવાહી થઈ શકે આ બધું તમે એકઠું કરી દો ને આ ડીસાના કાંડમાં તો પણ ઓછું છે આ ડીસાના દાનવો માટે તમે આ બધી કલમો ભેગી કરીને લગાડો તો તો પણ જનમ ટીપની સજા નબ થતી આપણી સાથે સવાજાતા રાહુલ જોડાઈ ગયા છે રાહુલ તમે ત્યાં ગયા અને ઘણા બધા અધિકારીઓ સાથે પણ વાત કરી અધિકારીઓની ભાષા અમે સાંભળી તમારા પણ સવાલના જવાબમાં એમની પાસે એક સુનિયોજિત સુલિખિત જવાબ હતો કે તપાસ ચાલુ છે તપાસ

કાયદેસર હતું કે ગેરકાયદેસર તમામ સરકારી જે જવાબ છે તે જે પ્રકારના જોવા મળતા હોય છે અને જે પ્રકારે મોરબીની દુર્ઘટના હોય સુરતની ઘટના હોય કે પછી રાજકોટનો ટીઆરપી ઝોનની ઘટના હોય તમામ જગ્યાએ એસઆઈટીની રચના કરી દેવામાં આવે છે પરંતુ એસઆઈટીની રચના કર્યા બાદ જે જવાબદાર લોકો છે જેને આ પ્રકારનું કૃત્ય કર્યું હોય છે તે લોકો સામે કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં એ સૌથી મોટો પ્રશ્ન ઉભો થતો હોય છે ત્યારે ફરી એક વખત આ દિશાની અંદર જે પ્રકારની ઘટના બની છે બ્લાસ્ટ થવો અને એકવીસ એકવીસ જે ગરીબ પરિવારના લોકો હતા તેમનું મૃત્યુ થવું હવે એની ઉપર પણ હવે શંકા ઊભી થઈ છે કે એસઆઈટીની રચના કરી છે તટસ્થ તપાસ થશે બધું છે પરંતુ અધિકાર જે જવાબદાર વ્યક્તિ છે જે આનો માલિક છે દીપક ટ્રેડર્સનો તેની સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે કારણ કે આ અગાઉ પણ આપણે આ ઘટના બધી જોઈ ચૂક્યા છીએ અને એસઆઈટીની રચના થાય છે પરંતુ તપાસના અમે અંતે આપણને કાંઈ મળતું નથી આ જે લોકો મૃત્યુ પામ્યા છે એ ગરીબ પરિવારના લોકો મધ્યપ્રદેશથી આવેલા લોકો હતા જેમાં જે પ્રકારનો આંકડો સામે આવ્યો છે ત્રણથી ચાર જે છે નાના બાળકો પણ આની અંદર કામ કરતા હોવાના સમાચાર જે સામે આવી રહ્યા છે આઠથી દસ જેટલા મૃતદેવા એવા છે કે જેને ઓળખી શકાય એવા નથી કે બળીને એકદમ પહેલાં થઈ ગયા છે કે સ્ત્રી છે કે પુરુષ તે પણ નથી ઓળખી શકાતા બાકી દસ એક અગિયાર જણ જે લોકો જે દટાયેલા હતા તે લોકોના મૃતદેહ ઓળખી દેવામાં આવ્યા છે અને જે છે ડીસાની સિવિલ હોસ્પિટલ છે ત્યાં તમામ મૃતદેહ રાખવામાં આવ્યા છે અને તમામ હવે જે મધ્યપ્રદેશના પરિવારજનો છે તેમને સોંપવામાં આવશે પરંતુ અંતે સવાલ એ જ થાય છે કે જ્યારે બી ગુજરાતમાં આવી ઘટના બનતી હોય છે ત્યારે તંત્ર શા માટે જાગતું હોય છે કારણ કે આ આની અંદર પણ શરૂઆતમાં સરકારી અધિકાર દ્વારા જવાબ આપવામાં આવતો હતો કે આને ચોબી એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ દ્વારા જે તેનું પરમિશન આપવામાં જે પરમિશન એની પૂરી થઈ ગઈ હતી રિન્યૂ કરવા માટે તેને અરજી કરી હતી પરંતુ અમે અરજી તેની રિન્યૂ કરી ન હતી એ વિત્યા એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ વિત્યા બાદ આજે એક વર્ષ પૂરું થવા આવે છે અને તેમ છતાં જે સમયાંતરે ફાયર વિભાગનું હોય કે પોલીસનું હોય કે સ્થાનિક તંત્રનું હોય ચેકિંગ થવું જોઈએ ખૂબ જ જરૂરી હતું

પહેલી વસ્તુ જ્યારે અમે સ્થાનિક સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો સ્થાનિકોને પૂછવામાં આવ્યું કે ખરેખર આ ઘટના કઈ રીતના બની હતી ત્યારે ઘણા સ્થાનિક લોકો પણ એવું કહેતા હતા કે આ બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે અહીંયાથી બે કિલોમીટર સુધી આનો અવાજ જે છે સંભળાયો હતો અને સાથે સાથે પાંચસો મીટર સુધી આ જે બાંધકામ હતું જે આ આખો ગોડાઉન હતું તેનો જે કાટમાળ છે એ પડ્યો છે સાથે સાથે અમુક જે મૃતદેહના શરીરના જે અંગો હતા જે કદાચ આપણે કલ્પના ના કરી શકીએ એ મૃતદેહના અંગો એટલે કે કોઈ હાથ છે કે પગ છે કપાઈને પણ બાજુના ખેતરોમાં પડ્યા હતા એટલે

પણ સાહેબોને ખબર નહોતી એ બિલકુલ ગળે ઉતરે એવું નથી મને અધ્યક્ષ શંકર ચૌધરીના એ શબ્દો સંભળાવવા છે લોકોને જનતાને કે શંકર ચૌધરીએ જ્યારે એમ કહ્યું કે આ જે ઘટના છે એમાં જે આરોપી છે એને બિલકુલ માફ કરી શકાય એમ પ્રતિક્રિયા સંભળાવી દીધું સાચો છે અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા છે તેમને સારવાર માટેની સૂચના બધી માન્ય મુખ્યમંત્રીશ્રી કક્ષાએથી પણ અપાઈ છે અને અહીંયા ડૉક્ટરની મિત્રો અહીંયા અને પાલનપુર બંને હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી રહ્યા છે બહુ દુઃખદ આ ઘટના છે સરકાર એની તપાસ સોંપી છે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન પર આવશે પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે નગરપાલિકા જિલ્લા કલેક્ટર તંત્ર બાકીના ફાયરની ટીમ અને સ્થાનિક પ્રજાજન બધાએ ભેગા થઈને આ કામની અંદર લાગ્યા છે અને ત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કેવી હોવી જોઈએ તપાસ અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે દીધી છે કે આ ઘટનામાં આરોપી શકાય એમ નથી આ શબ્દો ગુજરાતની જનતા એ સાંભળ્યા છે અને અમને પૂરો ભરોસો છે કે આ જે જવાબદારો છે સીધા કે પરોક્ષ ये बद्दा ने ना अंजाम સુધી પહોંચાડશું તમારા શબ્દો પર શંકરભાઈ અમને ભરોસો છે બિલકુલ આજે ગેનીબેન ઠાકોર પણ આ બાબતે પ્રતિક્રિયા આપી દીતે તેમણે કહ્યું હતું કે સંસદમાં આ મુદ્દો ઉઠાવવાની છું શું પ્રતિક્રિયા આપી ગેનીબેને તે સાંભળો પહેલા તો જો અગ્નિકંડ ہوا ઓર ફટાકડા કે જો ફેક્ટરીસી મે ઉસમે 18 સે જ્યાદા લોકો કી મોત હુઈ હે સભીકો મેં શ્રદ્ધા સુમન દેતી હું ઓર જો ઉસકે પરિવારવાલો કો જો આશ્વાસન દેની ચાહીએ વો ઇસકે પરિવાર કે સાથ મે હું और जो अग्नि कांड बार बार गुजरात में हो राजकोट का हो या सूरत का हो मोरबी का पुल गिरने की वजह से डोढ़ सौ से ज़्यादा लोगों की मौत हुई थी तो जो बात हो रही है वो प्रशासन में जो बैठे हुए बड़े ऑफिसर हो और गवर्नमेंट में जो भी जिम्मेदारी लेने वाले लोग हो कह ना कैक वो भ्रष्टाचार से डूबे हुए हैं और जो कोई भी स्टार काम होता है तो एन लेनी होती है तो एन देने के वक्त ख्याल नहीं रखा और क्या नहीं इस, इसकी वजह से वो सा हुआ है ये भी कहा जा रहा है कि जो पटाखा की फैक्ट्री थी बनाने का उनके पास अनुमति नहीं था सिर्फ बेचने का था लेकिन फिर भी बनाया जा रहा था अवैध रूप से हाँ मुझे पता चला कि जो डिशा में फैक्ट्री थी वो फैक्ट्री फटाकड़ा बेचने की जो परमिशन ली थी लेकिन वो वहाँ फटाकड़ा बना रहे थे तो क्या कहने के वो जो लैंड थी वो भी कानूनी की वजह से राइट नहीं थी और जहाँ हादसा हुआ वो लोकेशन भी जीआईडीसी आई वहाँ बोलते हैं लेकिन वो खेत के पास ही हुआ है तो जांच करेगा तब पता चलेगा लेकिन जो हादसा हुआ उसमें निर्दोष लोगों की मौत हुई है वो सबसे बड़ा दुख की बात है વિકાસ આ આખી ઘટનામાં જે આરોપી છે એનું નામ દીપક છે એટલે બે શબ્દો કહેવા છે જતા જતા રાખ બનતી જિંદગી કરતા જ્યારે રૂપિયા વધારે કિંમતી બની જાય ત્યારે એટલું જ કહી શકાય કે રૂપિયાથી દિબેટ તો ખરીદી શકાય દિવેટ દીપકની જે જ્યોત ચલાવવા માટેની ડિબેટ હોય

हमारे विशेष रजवाड़ मुद्दा की बात अंतर्गत बसालाटलू जाबजोतारो गुजरात फर्स्ट न्यूज़ नमस्कार नमस्कार ये जो टेक्निकल इंटरव्यूज होते हैं नॉर्मली स्टूडेंट्स के पसीने छुड़ा देते हैं लेकिन पारम यूनिवर्सिटी के स्टूडेंट्स के लिए ये बाएं हाथ का खेल क्योंकि इन्हें टेक्निकली काबिल बनाते हैं NIT एंड IIT के प्रोफेसर